નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખાંભાના હનુમાનપુર ગામે બની અઘટિત ઘટના. એક જ પરિવારના ત્રણ સદસ્યને વીજ શોક લાગતા ઘટના સ્થળે મૃત્યુ પામ્યા. ઘરે નવા મકાનના સ્લેબ ભરવા માટેની રેતી ચાળતા હતા અને વીજ શોક લાગ્યો. સગા બે ભાઈઓ અને એક ભત્રીજાનું થયું મોત. એક પરિવારના ત્રણ સદસ્યના મોત થતાની સાથે નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી. હનુમાનપુર ગામમાં આજે એક પણ ચૂલો સળગ્યો નથી. મરનાર પતુભાઈ જીલુભાઈ બોરિયા, માનકુભાઈ જીલુભાઈ બોરિયા, બહુદીપભાઈ બોરિયા ને વીજ શોક લાગતા એકસો આઠ મારફતે તમામને ખાંભા ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને તમામને ખાંભા ખાતે આવેલ સરકારી સિવિલ રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને ડોક્ટર દ્વારા તમામ મૃત જાહેર કરવામાં આવ્યા. બે સગા ભાઈ અને એક ભાઈનો દીકરો ભત્રીજો મૃત્યુ પામ્યા અને બંને ભાઈઓ અને ભત્રીજાએ પાંચ વાગે રેતી ચાળવાનું ચાલુ ઇલેક્ટ્રિક ચરાણાથી ચાલુ કર્યું હતું. Reporter Bhavik Karsariya, R T V news, Khambha.